Hello guys, આજે છે સત્તર સાત બે હજાર પચીસ અને અહીંયા વંશુનું ટિફિન રેડી થઈ રહ્યું છે. એપલ, ડ્રાય ફ્રૂટ્સ, પછી એની માટે દૂધ પણ રેડી છે. અને વાગ્યા હતા અત્યારે સવારના સાત ને વીસ. હવે હું જઈ રહી છું વંશુને ઉઠાડવા. આટલું સરસ રીતે કોઈ સૂતું હોય એને ઉઠાડવાનું મન કેવી રીતે થાય? જસ્ટ ચાર વર્ષનો છોકરો છે મારો અને એને બિચારાને સવારમાં આટલું વહેલું ઉઠવું પડે છે. I feel so bad, but what to do.
Hey guys, welcome back to Kavina's World. Good morning to you all. આજે છે સત્તર સાત, તો સત્તર સાત બહુ જ સ્પેશિયલ ડે છે અમારા બધા માટે. કેમ એવું તમને આગળ આગળ જતાં કહીશ વ્લોગમાં, પણ તમને એમ કહી દઉં કે જે વંશુની ક્લિપ તમે જોઈ, હું એને ઉઠાડતી હતી, ભાઈ ઉઠ્યા જ નહીં. આજે જે કકરાટ કર્યો છે, મને એટલું બધું માર્યું છે કે તું મને સ્કૂલ કેમ મોકલે છે, આજે મારે સ્કૂલ નથી જવું, આજે નથી જવું. બહુ રેર આવું થાય છે કે ક્યારેક એને મૂડ નથી હોતો સવારમાં, બટ આજે એ દિવસ હતો. એને ઉઠાડવો બહુ જ ટફ થઈ ગયો અને ઉઠાડીને રેડી કરવો એનાથી બી વધારે ટફ થઈ ગયો, પણ સમહાઉ વી મેનેજડ અને એ ગયો સ્કૂલે. એની બસ પણ આજે મિસ થઈ જવાની હતી. યશપાલ ઉઠીને રેડી થઈ ગયા હતા કે ચાલ હું આજે મૂકી આવીશ, એને મૂડ નથી તો વહેલા બસમાં જવાનો. પણ I said ના, એવું કરવું નથી. એને પછી એવી આદત પડી જાય કે એક દિવસ જો બસ છૂટી ગઈ તો ડેડી મૂકી આવ્યા હતા, એવી રીતે પછી રોજ એવું કરે. તો એને મૂકી આવી હું. બસવાળાનો ફોન પણ આવી ગયો એ બહેનનો કે આવવાનું છે કે નથી આવવાનું, બસ આવી ગઈ છે. તો મેં કીધું બે જ મિનિટ ઊભા રહો, હું લઈને આવું છું. ને જે અમે લોકોએ દોડ્યા છીએ અને એને પહોંચાડી દીધો બસમાં અને જતો રહ્યો છે. છેલ્લે તો હસતા હસતા જ ગયો, એવું નથી, પણ એવું બધાને થાય યાર. I can also understand, સવાર સવારમાં વહેલા ઉઠવું ગમે નહીં, કેમ કે એનું સ્કેડ્યુલ એવું થઈ ગયું છે ને કે બપોરે સૂઈ જાય બે કલાક, એટલે રાત્રે સૂવે નહીં. રાત્રે પછી બાર વાગે સૂવે ને સવારમાં હું સાત વાગ્યામાં ઉઠાડતી હોઉં, સાત સાડા સાત જેવું, તો ઓબ્વિયસ છે કે એની આંખ ના જ ખુલે. એટલીસ્ટ આઠ કલાકની તો ઊંઘ જોઈએ જ એને. અને સેમ મારી જોડે બી થાય છે, મને બપોર ઊંઘ આવતી નથી, રાત્રે બાર વાગે છે સુવામાં અને સવારે ઉઠાતું નથી. મારી હાલત તમે લોકો જોઈ જ શકો છો. ડાર્ક સર્કલ્સ બહુ વધી ગયા છે, કેમ કે અઠવાડિયામાં એક જ દિવસ સારી રીતે ઊંઘ થાય, બે દિવસ સેટરડે અને સન્ડે મોર્નિંગમાં લેટ ઉઠીએ તો ચાલે. તો એવું બધું ચાલી રહ્યું છે, બટ બધાને એવું જ હોય, એમાં કંઈ હું એકલી નથી. સો ચલાવીશું. અને આગળ આગળ તમને કહું કે સત્તર સાત કેમ ઇમ્પોર્ટન્ટ છે. હાલ તો ચા થઈ રહી છે, જે હમણાં બહાર જતી રહેત, બટ ધીમો જ છે ગેસ, તો તો તમને ચા નાસ્તો કરતા મળું. તો ચલો ગાઈઝ, નાસ્તો કરવા. નાસ્તામાં છે પાપડી, ટોસ, ખાખરો, ભાખરવડી અને ચા. કોના કોના ઘરે આવી રીતે કેટલીમાં ચા ગળાય છે કહેજો.
Many hours later.
તો ગાઈઝ, સેવન્ટીન્થ જુલાઈ એટલે અમારા માટે બહુ જ બેસ્ટ ડે છે, કેમ કે આજે છે મારી સિસ્ટરના સનનો બર્થડે. અને I still remember, સત્તર જુલાઈ બે હજાર ને સત્તર, હું તો અનમેરિડ હતી અને ઘરમાં પહેલો અમારો બેબી બોય આવ્યો હતો, કેમ કે મારા મોટા સિસ્ટરને બેબી ગર્લ હતી ફર્સ્ટ ચાઇલ્ડ, એટલે બેબી બોય ફર્સ્ટ આવ્યો હતો, એટલે અમારા માટે આ દિવસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. So here I am wishing you, Advay, a very happy birthday. માસી loves you a lot and he knows that, right? તો આજે સાંજે જવાનું છે એની બર્થડે પાર્ટીમાં. અને ગાઈઝ, ગેસ વોટ, એની પહેલી બર્થડેથી લઈને આજે આઠમી બર્થડે છે. અમે લોકોએ આઠમાંથી એકે બર્થડે મિસ નથી કરી. બધી બર્થડેમાં એ બધાને બોલાવે, because એને એવું છે કે હું બધાને બોલાવીને જ પાર્ટી કરું. આજે તો એના ફ્રેન્ડ્સ બી આવશે, કેમ કે મોટો થઈ ગયો છે ઓફકોર્સ, અને ફેમિલીને પણ એને નથી મૂકવા, એટલે અમે બધા જવાના છીએ. તો સાંજે તમને બધાને મળાઈશ. અને સી, પ્રિપરેશન થઈ ગઈ છે બર્થડેની, મેં નેલ પેન્ટ પણ કરી લીધી છે અને અત્યારે હું નીચે આવી છું વંશુને લેવા માટે, એટલે જલ્દી જલ્દી વંશુને લઈ લઉં. એ તો બહુ જ એક્સાઇટેડ છે, આજે અદ્વયની બર્થડે પાર્ટીમાં જવાનું છે એમ. તો ચાલો, વંશુને લઈ લઉં હવે. સ્કૂલમાં લંચ બોક્સ ફિનિશ થઈને આવ્યું હોય એવા તો બહુ જ રેર ડેઝ હોય. સો અમે એને એવું કીધું છે કે ઘરે આવીને પહેલાં લંચ ફિનિશ કરવાનું, એટલે ઘરે પછી હવે અમારી સાથે લંચ માટે બેસશે. તો જો, વાગી ગયા હતા સાંજના પોણા પાંચ અને હું ને વંશુ બંને જણ બહુ જ સરસ ઊંઘ કરી લીધી હતી. વંશુ તો હજી બી ઉઠવું નહોતું, એને હજી ઊંઘ આવતી હતી અને બે કલાકની સરસ ઊંઘ પછી here we are. તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના સાડા પાંચ. અહીંયા મૂકી દીધી છે મેં ચા. મારો વિચાર હતો કે હું બપોરે ઉઠીને હેર વોશ કરી લઈશ, પણ મેળ પડ્યો નહીં, હું ઉઠી નહીં. એટલે હવે આજે, જો કે મેં ગઈકાલે જ હેર વોશ કર્યા છે, બટ I thought આજે કરી લઉં તો થોડું ફ્રેશ ફ્રેશ લાગે, પણ મેળ પડ્યો નહીં. વંશુને તો હેર વોશ કરવાના છે, because એને તો રોજ ઓઇલ કરું છું ને સવારમાં આજે ભાઈએ એટલો બધો કકરાટ કર્યો કે હેર વોશ કરવાનો ટાઈમ જ ના રહ્યો, એટલે એને તો કરાવી જ દઉં ફટાફટ. ચા પીને પછી રેડી થઈને પછી અમે નીકળીશું.
One hour later.
Yes guys, તો અમે લોકો રેડી થઈને નીકળી ગયા છે. ક્યાં જવા વંશુ? ક્યાં જવા જઈએ છીએ? સે ફાસ્ટ. તો અમે લોકો રેડી થઈને નીકળી ગયા છીએ અદ્વયની બર્થડે પાર્ટીમાં જવા માટે અને ફૂલ લુક તમને ત્યાં જઈને જ બતાવીશ, because બહુ લેટ થઈ ગયા અમે એઝ યુઝ્યુઅલ. જો કે એઝ યુઝ્યુઅલ ના કહેવાય, પણ હા, લેટ થઈ ગયા આજે. યશપાલ પણ રેડી છે. યશપાલ, સે હાય.
Hi.
<laughs>
તો બર્થડે વેન્યુ છે the ocean pizza, Sola road ઉપર, સાયન્સ સિટી. ચાલો, ઉપર પહોંચીએ. બધા પહોંચી ગયા છે ઓલરેડી. મને કોલ બી આવી ગયો કે ક્યારે આવે છે, તો let's go.
हवाओं में बहेंगे, घटाओं में रहेंगे।
ચાલો, we have reached. નીકળવાનું છે. કઈ બાજુ છે? આ બાજુ છે. ઓકે, નાઇસ લોકેશન. વંશરાજને નહીં?
નાના જ છે.
ઓકે, ચલો, let's go. અંદર બેન્કવેટ હોલમાં છે I think. ચાલો, બતાવો બધાના રિએક્શન્સ. મ્યુઝિકલ ચેર ચાલી રહ્યું છે અંદર તો. તો કાલે અમને વંશુની એક નવી પર્સનાલિટી ટ્રેટ ખબર પડી કે એ થોડોક શરમાય છે, એકદમથી જલ્દી બધા જોડે મેચ નથી થઈ જતો. આવી પાર્ટીઝમાં ને એમ બહુ ઓછું જતા હોઈએ આપણે, એટલે થોડુંક એને નવું નવું લાગે ને. હજી તો નાનો છે. આ બધા છોકરા એના કરતાં ડબલ મોટા છે, જે અદ્વૈના ફ્રેન્ડ્સ છે. એ લોકો બધા મ્યુઝિકલ ચેર રમી રહ્યા હતા. વંશુ પહેલાં તો આવ્યો જ નહીં અંદર અને પછી થોડી વાર રહીને ઓકે થઈ ગયો, બટ I think એને થોડું થોડું નવું લાગતું હતું એટલે નહોતો આવ્યો. ડેડી કુલ, મજામાં? શાંત બેઠા છો?
तुझसे जुदा अगर हो जाएंगे तो खुद से ही हो जाएंगे जुदा, क्योंकि तुम ही हो, अब तुम ही हो जिंदगी, अब तुम ही हो चैन भी, मेरा दर्द भी, मेरी आशिकी अब तुम ही हो।
सफर मेरा है तू ही मेरी मंजिल।
Well played, well played. It's okay, it's okay. નાના છોકરાઓની મ્યુઝિકલ ચેર ફિનિશ થઈ પછી અમારા મોટા લોકોનો વારો આવ્યો અને we also played and enjoyed a lot. સૌથી પહેલાં જ પણ હું ને યશપાલ બંને આઉટ જ થઈ ગયા હતા. જો કે યશપાલે મારી મમ્મીને સીટ આપી દીધી એટલે યશપાલ આઉટ થયા અને હું તો આઉટ જ થઈ ગઈ હતી.
आशियाना मेरा साथ तेरे है ना, ढूंढते तेरी गली मुझको घर मिला। आबदाना मेरा हाथ तेरे है ना, ढूंढते तेरा खुदा मुझको रब मिला। तू जो मिला लो हो गया मैं काबिल, तू जो मिला तो हो गया सब हासिल। हाँ, मुश्किल सही आसान हुई मंजिल, क्योंकि तू धड़कन मैं दिल, रूठ जाना तेरा मान जाना मेरा। ढूंढते तेरी हंसी मिल गई खुशी, राह हूँ मैं तेरी, रूह है तू मेरी। ढूंढते तेरे निशान मिल गई खुदी, तू जो मिला लो हो गया मैं काबिल, तू जो मिला तो हो गया सब हासिल। हाँ, मुश्किल सही आसान हुई मंजिल, क्योंकि तू धड़कन मैं दिल।
कोई सुबह वहाँ रात से ना मिले, उड़ के वहाँ चलो आओ तुम हम चले।
અને ગાઈઝ, પછી થયું કેક કટિંગ, જેમાં વંશુ સૌથી આગળ જઈને ઊભો રહી ગયો. He loves it, he loves it. Last one જ્યારે અધ્વેયની બર્થડે હતી ત્યારે વંશુએ જીદ કરી હતી કે હું જ કેક કટ કરું. આ વખતે તેને ઘરેથી સમજાઈને લઈ ગયા હતા કે જેની હેપી બર્થડે હોય એ જ કેક કટ કરે, એટલે શાંતિથી બાજુમાં ઊભો હતો, ક્લેપિંગ કરતો હતો. અને ગાઈઝ, યુટ્યુબની પોલિસી છે કે ઓરિજિનલ સોંગ્સ આવે તો કોપીરાઇટ આવે, અધરવાઇઝ જે રો સોંગ્સ ને બધું વાગતું હતું એમાં બહુ જ વધારે મજા આવત, but I had to edit that અને બીજું જે સોંગ છે એ મેં મૂક્યું છે. બટ I think એમાં પણ તમે લોકો એન્જોય કરશો. સો કેવું લાગ્યું મને જરૂરથી કમેન્ટમાં કહેજો આ આખો વ્લોગ.
એ લે છે, તમને ખવડાવ. અરે અરે, પડી જશે. બાને ખવડાય.
Yum cake. It was really yummy cake followed by more yummy food. બહુ જ બધું બધાએ ખાધું પેટ ભરીને અને આવી રીતે અનલિમિટેડ હોય એટલે પીપલ ઓલવેઝ એન્જોય, કેમ કે મલ્ટી ક્યુઝિન ખાવા મળી જાય અને છોકરાઓ પણ એટલું એન્જોય કરીને બધું જ ખાય જે જેને ભાવતું હોય. રિટર્ન ગિફ્ટ ડિસ્ટ્રીબ્યુશન. કેમ રોવે છે? અરે અરે અરે, show me your return gift. What's that? What's that? Bag. Okay, nice. Did you like it? ચલો, બર્થડે પાર્ટી એન્ડ કરીએ છીએ આઈસ્ક્રીમ સાથે. મજા આવી ને? મજા પડી. સોંગ્સ વાગતા હતા બધા, બહુ મજા આવી. યશપાલ કે ખાઈ લેવા દો મને. વંશુ તો દેખાતો જ નથી, જો ક્યાંનો કે.
ચલો, પાર્ટીમાં બહુ મજા આવી. હવે જલ્દી મળીએ. Weekend is very near by, તો મળીએ જલ્દી.
માસા નથી આવતા માસા.
યશપાલને આમ લઈ લઉં. યસ, સી યુ જલ્દી જલ્દી અને ચલો, ઓકે, બાય.
બાય.